સુરતના સાંસદ મુકેશભાઈ દલાલે ગુજરાતી કલાકારોના પ્રોત્સાહન માટે છેલ છબીલા ગુજરાતી ક્લબ બનાવવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી ફિલ્મના કલાકારો હાજર રહેવા પામ્યા હતા. ગુજરાતી કલાકારોને પ્રોત્સાહન આપવા અને તેઓની એક ક્લબ બનાવવા માટે સુરતના સાંસદ મુકેશ દલાલ આગળ આવ્યા છે. સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલ દ્વારા પ્રાયોજિત ગુજરાતી ફિલ્મો અને ગુજરાતી કલાકારોના પ્રોત્સાહન માટે માત્ર ગુજરાતી ફિલ્મો માટેની ક્લબ છેલ છબીલા ગુજરાતી બનાવવા માટે એક મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી અભિનેતાઓ હાજર રહેવા પામ્યા હતા અને આ અંગે સાંસદ મુકેશ દલાલે વધુ માહિતી પણ મીડિયાને આપી હતી.
ગુજરાતી પિક્ચર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી પિક્ચરના કલાકારોને પ્રોત્સાહન આપવા માટે હું ગુજરાતી છું, ગુજરાતી બોલીએ અને ગુજરાતી પિક્ચરોનો વિકાસ થાય, કલાકારોનો વિકાસ થાય, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો વિકાસ થાય તે માટે છેલ છબીલો ગુજરાતી એ નામની એક ક્લબ બનાવવાના આયોજન અર્થે આ મિટિંગ કરવામાં આવી છે. આ છેલ છબીલો ગુજરાતીમાં જે લોકો મેમ્બર્સ બનશે એમાં વર્ષે 12 પિક્ચર ફ્રી, સાથે ઇન્ટરવલમાં કોલ્ડ ડ્રિંક્સ અને નાસ્તો પણ ફ્રી આપવામાં આવશે. અને એની મેમ્બરશીપ છે, એક વ્યક્તિની મેમ્બરશીપ 2500 રૂપિયા પ્લસ 1000 રૂપિયા એન્ટ્રી ફ્રી, એટલે 3500. અને જો બે મેમ્બર્સ બને તો 6000 રૂપિયા એની ફી થશે અને એ રૂપિયામાં વર્ષે 12 પિક્ચર ફ્રી બતાવવામાં આવશે, ચાના હોટલ, ઇન્ટરવલમાં નાસ્તા સાથે. આનો મુખ્ય ઉદ્દેશ એક માત્ર એ છે કે ગુજરાતી પિક્ચરો ક્લબના માધ્યમથી ગુજરાતના લોકો સુધી પહોંચે, સુરતના, ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચે અને આવનારા દાયકો ગુજરાતી પિક્ચરનો રહે, ગુજરાતી પિક્ચરનું શૂટિંગ ગુજરાતમાં થાય, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને વિકાસ મળે, પ્રોત્સાહન મળે, તે દિવસના ફિલ્મના આપણે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
આમ સુરતના સાંસદ મુકેશ દલાલે ગુજરાતી કલાકારોના પ્રોત્સાહન માટે છેલ છબીલા ગુજરાતી ક્લબ બનાવવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના ગુજરાતી ફિલ્મના કલાકારો હાજર રહેવા પામ્યા હતા.